નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. કેમ છો બધા? એકદમ મજામાં? ચાલો તો આપણે હવે ડિસ્કશન કરવાની છે NEETના હોટ્સ એમસીક્યુની. કોના? તો કે બાયોટેકનોલોજીના સિદ્ધાંતો અને પ્રક્રિયાની. તૈયાર છો? Let just started. તમારી સામે આ પહેલો ક્વેશ્ચન્સ મેં અહીંયા મૂક્યો છે કે રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ ડીએનએ એ કયા બંધને તોડે છે? રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ શર્કરા અને ફોસ્ફેટના આધાર સ્તંભને, નાઇટ્રોજનના બેઝ અને ફોસ્ફેટના આધાર સ્તંભને, નાઇટ્રોજનના બેઝ અને શર્કરાના આધાર સ્તંભને કે ઉપરના બધા જ? આ ઓપ્શન તો આવશે નહીં. તમને બધાને ખબર છે એક્ઝેક્ટલી કોને તોડે? તો કે આને કહેવાય પેન્ટોઝ શુગર. અહીંયા નાઇટ્રોજનના બેઝ આવે ને, અને અહીંયા આ કોણ આવે? પાંચમા નંબરના કાર્બન પર ફોસ્ફેટ. તો અહીંયા બીજું પેન્ટોઝ શુગર થઈ ગયું, એના પાંચમા નંબરના કાર્બન પર રહેલો ફોસ્ફેટ અને એની ઉપરની શર્કરા, એટલે આ શર્કરાના ત્રીજા નંબરના કાર્બન પર રહેલા ભાગ સાથે કયો બંધ જોડાય? તો કે ફોસ્ફો ડાય એસ્ટર બંધ. હવે તમે વિચારો તો રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ કોને તોડે છે? ફોસ્ફોડાયએસ્ટર બંધને તોડે. કોની વચ્ચે હોય? તો આજે છે એને કહેવાય પેન્ટોઝની શર્કરા અને પાંચમા નંબરના ફોસ્ફેટ વચ્ચેનો આધાર બંધ અથવા તો આધાર સ્તંભ. એટલે આપણા માટે આન્સર કોણ બન્યું? તો કે આપણો આન્સર બન્યો A. So this is your answer. ચાલો ક્લિયર. બીજો સવાલ તમારી સામે છે. હકીકતમાં આ પોઈન્ટ માત્ર તમે યાદ રાખજો, કેમ કે આપણે સૂત્ર બેઝ કોઈ પણ વસ્તુ આવતી નથી, પણ આ તો જે હાયર ઓર્ડર થિંકિંગ ક્વેશ્ચન્સ હતો એટલે મેં અહીંયા લીધેલો છે. તો આ કોણ છે? નીચે આપેલ એન્ટીબાયોટિક અવરોધન માટે બેક્ટેરિયા પાસે કયું જનીન હોવું જોઈએ? તો આ જે છે એ એન્ટીબાયોટિકનું અવરોધન માટેનું છે અને એ જે છે એ ટેટ્રાસાયક્લિન માટે છે, યાદ રાખજો, રાઈટ. તો નીચે આપેલ એન્ટીબાયોટિકના અવરોધન માટે બેક્ટેરિયા પાસે કયું જનીન હોય? તો આ એકચ્યુઅલીમાં કોણ છે? અવરોધન છે. કઈ એન્ટીબાયોટિક છે? તો આજે છે એ ટેટ્રાસાયક્લિન નામની એન્ટીબાયોટિકનું સૂત્ર છે અને એના અવરોધન માટે બેક્ટેરિયા પાસે કોણ હોય? ટેટ્રાસાયક્લિન અવરોધક જનીન હોય. ચાલો ક્લિયર. ત્રીજો, નીચેનામાંથી કયો સજીવ રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ ધરાવતો નથી? હવે રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસના નામ આવડતા હોય તો તમારા માટે કામ થઈ જાય. ECO કોણ છે? ECO R1 ભણ્યા છીએ. HN એટલે હિન્ડ 1 2 3 ભણ્યા છીએ આપણે. બી અને એમ તો કે બામ H1 ભણ્યા છીએ આપણે, રાઈટ. પણ એન્ટમીબા હિસ્ટોલાઇકા આ તો આપણા માટે શું કરે? અમીબીય મરડો કરે ભાઈ. ઓકે, એનો મતલબ આની પાસે કોઈ પણ પ્રકારનો રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ નથી, પ્લસ આ પ્રજીવ છે, આની પાસે કોઈ પણ પ્રકારનો રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ તો નથી, પ્લસ એ પ્રજીવ છે એટલે એની પાસે તો ઓફકોર્સ ન જ હોય. ચોથો સવાલ, કોના સંકરણથી કોઝમિડ વાહક બને? તમારી ચોપડીમાં ક્યાંક લખવું હોય તો લખી નાખો. કોઝમિડ એ કોના સંકરણથી બને? તો યાદ રાખવાનું છે લેમ્બડા ફાજ અને પ્લાઝમિડ, આમના સંકરણથી કોસ્મિડ બને. એટલે આપણા માટે આન્સર જે છે એ આવી ગયો સી. ઓકે બાળકો, પાંચમો, LU1, HA3, BAM H1 અને ECO R1. થોડું કોમ્પ્લેક્સ કરી નાખ્યું છે, કેમ કે આપણને એની ઓળખ શૃંખલા આપેલી નથી, પણ એક ઓળખ શૃંખલાને ડેફિનેટલી આપણે ઓળખી શકીએ. ECO R1, ECO R1ની ઓળખ શૃંખલા શું હતી? GAATTC. જો અહીં રહી, ગોતો, GAATTC આ રીતે છે, તો આ રીતે સાચી છે. GAATTC okay છે. હવે S2 આમાં ગોતો, તો જો S2 વાળો ઓપ્શન એક જ છે, મળી ગયો તમને. હવે તમને બધું મળી જશે, રાઈટ? R1, right? તો R1 એટલે અહીંયાથી તમને બામ H1 મળી ગયું, GGATCC, GGATCC, sorry, બામ H1ની. ઓકે, પછી P3 એટલે LU1, એના માટેની 3 અહીં રહી. જો ચાર બેઝ પેરની દેખાય છે ને, AGCT, તો AGCT. અને હે વન, આ પણ ચાર બેઝ પેરની છે, GGCC CCGG. ચાલો, ક્લિયર એટલું? ઓકે, આગળ વધીએ. અગારોઝ ખાલી જગ્યા છે. ભાઈ, અગારોઝ જે છે ને એ પોલીસેકેરાઇડ છે હો, નથી ડાયસેકેરાઇડ, નથી મોનોસેકેરાઇડ કે નથી oligosaccharide. It's a pure polysaccharide શૃંખલા. સાતમું, બેક્ટેરિયામાંથી ડીએનએના અલગીકરણમાં કયો ઉત્સેચક જરૂરી નથી? જે ડીએનએનું પાચન ન કરે, રાઈટ, એ જરૂરી છે. ડીએનએને જો પાચન કરી નાખે, એને નાખીએ તો આપણી પાસે ઈચ્છિત લક્ષણવાળું ડીએનએ તો મળે જ નહીં. એટલે ડીએનએનું પાચન ન કરે એની જરૂર છે. કેની અંદર? ડીએનએના અલગીકરણમાં. ડીઓક્સીરિબોન્યુક્લિએઝ એ તો ડીએનએનું પાચન કરે, એટલે મારે આ ઉત્સેચકની જરૂર નથી. ક્લિયર થયું? આઠમું, પ્રકાર 1, પ્રકાર 2, પ્રકાર 3, રાઈટ? ઓળખ જગ્યામાં વિશિષ્ટ, ઓળખ જગ્યાથી અલગ લગભગ 1000 બેઝ પેર દૂર યાદચ્છિક રીતે કરે અને ઓળખ જગ્યાથી 24થી 26ની બેઝ પેરને એ દૂર કરે છે યાદચ્છિક રીતે. તો આ પ્રકાર 1, 2 ને 3 શું છે? તો અહીંયા લખી દીધું છે રિસ્ટ્રિક્શન ઉત્સેચકોના પ્રકાર. મેં તમને વાત કરી હતી, રાઈટ? ઉદાહરણ તરીકે હિન્ડ 1, ઉદાહરણ તરીકે હિન્ડ 2 અને ઉદાહરણ તરીકે હિન્ડ 3. તો આની અંદર આ ટાઈપ 1 થયું, ટાઈપ 2 થયું અને ટાઈપ 3 થયું, રાઈટ? હવે જુઓ, આના આધારે જોઈએ. પહેલું લખ્યું છે પી, પ્રકાર 1 દેખાય તમને? તો એ આમાંથી કોણ છે? તો કે ટાઈપ 1 પ્રકારના હિન્ડ જે હોય એ ઓળખ જગ્યાથી લગભગ 1000 બેઝ પેરને આશરે દૂર કરવા માટે જવાબદાર છે, રાઈટ? હવે તમે ક્યુની ઉપર જાઓ તો એ ટાઈપ 2 પ્રકારના એન્ડોન્યુક્લિયસ જે છે ઓળખ જગ્યા માટે વિશિષ્ટ હોય, એટલે કે જે ચોક્કસ બેઝ પેરનો ક્રમ હોય એને જે ટાર્ગેટ કરે. ક્લિયર? અને પ્રકાર 3 જે વધ્યું એ ઓળખ જગ્યાથી 24થી 25, અરે 24થી 26 બેઝ પેરને દૂર કરે છે. ઓકે, અને એટલા માટે આપણો આન્સર થઈ ગયો બી. ચાલો, પોઈન્ટ ક્લિયર થાય છે. હવે જુઓ નવમો સવાલ. તમે ધ્યાનથી જુઓ અહીંયા, તો અહીંયા એક કોષ લીધો છે, રાઈટ? અને આ કોષમાં અહીંયાથી ઇન્જેક્શન આપી રહ્યા છે. આઈવીએફ પ્રોસેસ પણ કંઈક આવી જ હોય છે, રાઈટ? એની જેમ જ અહીંયા આપણે કોષને આપણે સક્શન દ્વારા શું કરીએ છીએ? સક્શન દ્વારા એને હોલ્ડ કર્યો છે અને બહારથી આપણે ડીએનએને અથવા તો સેમ્પલને, રાઈટ, એ અંદર દાખલ કરીએ છીએ. ઓકે, હવે તમને આન્સર મળી જાય. સૂક્ષ્મ અંતઃક્ષેપણ કઈ પ્રક્રિયા છે? સૂક્ષ્મ અંતઃક્ષેપણની પ્રક્રિયા છે. દસમું, નીચેનામાંથી કયા વૈજ્ઞાનિકે પીસીઆરની શોધ કરી અને એના માટે એમને નોબેલ પુરસ્કાર મળવામાં આવ્યો? તો પીસીઆરની શોધ માટે જવાબદાર છે મિસ્ટર કેરી મુલિસ, રાઈટ? યાદ રાખજો, પીસીઆરની શોધ કોણે કરેલી છે? કેરી મુલિસે કરેલી છે. ઓકે, 11મો, નીચેનામાંથી કયા વૈજ્ઞાનિકે રિસ્ટ્રિક્શન ઉત્સેચકની શોધ કરી? હાલાકી આ આપણી ચોપડીમાં ક્યાંય નથી લખ્યું, પણ પોઈન્ટ બને છે તો તમે યાદ રાખજો. આર્બર નામના વૈજ્ઞાનિક હતા કે જેમણે સૌથી પહેલા રિસ્ટ્રિક્શન ઉત્સેચકની શોધ કરી હતી. ઓકે બાળકો, તો અહીંયા મેં તમને ચેપ્ટર નંબર 11, જે સૌથી ઇમ્પોર્ટન્ટ ચેપ્ટરમાંનું એક છે, એના વિશેના એમસીક્યુને લીધા છે. હવે આપણે નવા ચેપ્ટર તરફ, એટલે 12મા ચેપ્ટર બાયોટેકનોલોજી અને તેના પ્રયોજનો તરફ જઈશું. So be ready, be prepare અને એક ધ્યેય સાથે મહેનત કરવી આપણો લક્ષ્ય છે બેટા, રાઈટ? હિંમત હારવાની નથી અને ખૂબ મહેનત કરવાની છે. મળીએ, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, વંદે માતરમ.